નમસ્કાર મિત્રો, તત્કાલ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારે વરસાદને કારણે ઉત્તર પ્રદેશ, બિહારમાં પૂરની સ્થિતિ છે. બિહારના સાત જિલ્લા પૂરની ઝપેટમાં છે. દસ લાખ લોકો પ્રભાવિત છે. ગંગા સહિત બિહારની દસ નદી ભયજનક સપાટીથી ઉપર વહી રહી છે. અત્યાર સુધીમાં અગિયાર લોકોના મોત થયા છે. પટના જિલ્લાની ચોવીસ પંચાયત પણ પૂરથી ઘેરાયેલી છે. ઉત્તર પ્રદેશ પણ સતત વરસાદને કારણે નદીઓ અને નાળા છલકાઈ રહ્યા છે. મુરાદાબાદ રામગંગા નદી છલકાઈ રહી છે. રવિવારે એક બાઇક સવાર પાણીમાં તણાઈ ગયો અને પછી બાવીસ કલાક સુધી ઝાડ પર બેઠો રહ્યો. બાદમાં તેને બચાવી લેવામાં આવ્યો. છેલ્લા ચોવીસ કલાકમાં યુપીના ચોપન જિલ્લામાં પાંચ પોઈન્ટ નવ મીમી વરસાદ પડ્યો છે. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદને કારણે ભૂસ્ખલન થયા બાદ એનએચ ત્રણસો પાંચનો ઓટસેત રસ્તો બંધ થઈ ગયો છે. રાજ્યમાં ત્રણસો સાહીઠથી વધુ રસ્તાઓ પર ટ્રાફિક ખોરવાઈ ગયો છે. ચોમાસા સંબંધિત ઘટનાઓમાં આ સિઝનમાં અત્યાર સુધીમાં એકસો સોળ લોકોના મોત થયા છે. સાડત્રીસ લોકો હજુ પણ ગુમ છે. રવિવારે ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં વીસ લોકોને સુરક્ષિત રીતે બચાવી લેવામાં આવ્યા હતા અને માટલી હેલીપેડ પર લાવવામાં આવ્યા હતા. ધરાલી હર્ષિલમાં લોકોને ખોરાક અને પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે. અહીં બચાવ કામગીરી ચાલી રહી છે. લોકોની શોધખોળ ચાલી રહી છે. અત્યાર સુધીમાં એક હજાર લોકોને બચાવી લેવામાં આવ્યા છે. આવા તત્કાલ ન્યૂઝને જોવા અને સાંભળવા અમારી ન્યૂઝ ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ, શેર કરો. ધન્યવાદ.